મારું નામ હેપિન ગઢિયા છે. હું છેલ્લા 5 વર્ષથી આ ટીમ સાથે, પ્લેટિનમ લાઇટ સાથે જોડાઈ ગયેલો છું. અમે જનરલી આર્કિટેક્ટ ઇન્ટિરિયરને એમના પ્રોજેક્ટને આગળ વધારવા માટે એને શું બેનિફિટ્સ થાય અથવા એમના પ્રોજેક્ટને કમ્પ્લીટ કરવા માટે જે જે લાભ મળતા હોય એટલા માટે અમે 50% ડિસ્કાઉન્ટ રાખેલ છે. જનરલી બીજા શોરૂમ કરતાં અમારા શોરૂમની વિશેષતા એ છે કે એમને એક બજેટ એટલે બલ્કી પ્રોડક્ટ વિશાળ રેન્જ મળે એમને અને જનરલી એમને બીજા શોરૂમમાં રિઝનેબલ પ્રાઇઝે મળે અને એમને જે જોઈએ છે એ વસ્તુ અને એ એમના અનુકૂળતા પ્રમાણે મળે, એ best રેટ છે.
બિપિનભાઈ, કેટલા અને તમે સાઇટ વિઝિટ પણ કરવા શોરૂમ માટે શું કહેશો?
લોકોના બેનિફિટ માટે અમે જનરલી એમના શું રિક્વાયરમેન્ટ છે એના માટે અમે સાઇટ વિઝિટે પણ જઈએ છીએ અને 12 જૂને અમારા 4 વર્ષ શોરૂમના કમ્પ્લીટ થાય છે. આપનું નામ?
મારું નામ ધ્રુવી ડઢાણિયા છે. મેં થોડોક ટાઈમ પહેલાં જ અહીંયા જોઈનિંગ કરેલું હતું. આપણા શોરૂમનું નામ છે પ્લેટિનમ લાઇટ્સ, જે આવેલું છે રાજકોટમાં કાલાવડ રોડ, એક્ઝેક્ટ મટુકી રેસ્ટોરન્ટની બાજુમાં. હવે 12th જૂનના રોજ આપણે 4 વર્ષ શોરૂમને કમ્પ્લીટ થાય છે, તો અમે લોકો 11, 12th અને 13th જૂન 3 દિવસ માટે કસ્ટમર્સને બેનિફિટ પ્રોવાઈડ કરીએ છીએ. અમારી ખુશીને કસ્ટમર સાથે રહીને અમે ખુશ થાય, કસ્ટમર અહીંયા આવે, પરચેસ કરે, કસ્ટમરને બી બેનિફિટ મળે, અમને બી મજા આવે, કસ્ટમર બી ખુશ થશે એ વાતથી. અને અમે લોકો હેંગિંગ્સમાં, આઉટડોર લાઇટ્સમાં, કોમર્શિયલ લાઇટ્સમાં, બધામાં 50% ડિસ્કાઉન્ટ્સ આપીએ છીએ. બીજા શોરૂમ, બહુ બધા શોરૂમ્સ છે રાજકોટમાં જે હેંગિંગ્સ માટે, વોલ લાઇટ્સ માટે બહુ બધા પ્રખ્યાત છે, પણ અમારો શોરૂમ છે જે ડિફરન્ટ છે. ત્યાં મને best ક્વોલિટી મળશે, best પ્રાઇસ મળશે, best ડિસ્કાઉન્ટ મળશે. જો તમે પોસિબલ હોય તો એક વખત સ્ટોર વિઝિટ કરીને અહીંયાથી પરચેસ કરો તો તમને બી ખ્યાલ આવશે કે અમારું ડિસ્કાઉન્ટ બીજી શોપ્સ કરતાં કેટલું રિલાયેબલ છે અને કેટલો તમને એમાંથી બેનિફિટ મળે છે.
વાત કરીએ છીએ તો
ના, અમારે અહીંયા ફ્લેટ 50% ડિસ્કાઉન્ટ છે. તમે એક પ્રોડક્ટ ચૂઝ કરો, બે પ્રોડક્ટ કે 10 પ્રોડક્ટ ચૂઝ કરો, અહીંયા એક પ્રોડક્ટની ડિસ્કાઉન્ટ 50% ડિસ્કાઉન્ટ મળશે તમને. જે ટેગ એમઆરપી હશે તેના ઉપર ફ્લેટ 50%.
સર, આજે આપ પ્લેટિનમે જે વિઝિટ કરો છો એ ફર્સ્ટ ટાઈમ છે કે આપ એની પહેલાં પણ?
આજે મારી પહેલી વિઝિટ છે.
ઓકે. આપને જે લાઇટ જોઈએ છે સર, એ આપને મળી રહી છે અહીંયા?
ના, વેરાયટી તો છે. મારી રિક્વાયરમેન્ટ સીલિંગ માઉન્ટેડ અને હેંગિંગ બે પ્રકારની હતી. બંનેમાં વેરાયટી તો જોવા ખાસી મળી છે.
અને સાહેબ, આપને સર અત્યારની જે એક્ઝિસ્ટિંગ પ્રાઇસ છે કે એ પ્રાઇસ પ્રોપર લાગે છે? જજ કરી શકો છો કે બરાબર છે કે નથી, એવું કંઈ?
પ્રાઇસ તો થોડું મારે રિસર્ચ કરે, પણ ફર્સ્ટ પ્રાઇમા ફેસી રિઝનેબલ લાગે છે.
ઓકે સર, અત્યારે અમે 11, 12th અને 13th every year, 12th અમારી એનિવર્સરી છે, 11, 12th અને 13th અમારે every year 50% discount at GST એવી રીતે હોય છે. તો આ કોઈ પણ એક્ઝિસ્ટિંગ પ્રાઇસ છે, એની ઉપર આ આપને લાભ મળે તો આપ લેવા માંગો છો?
ચોક્કસ, જો સિલેક્શન વ્યવસ્થિત થઈ જાય તો ચોક્કસ લઈશ.
જી સર. સર, કંઈ તમારા કોઈ એક કે બે રિપરકશન્સ કે આપ ખાલી શોરૂમ માટે કંઈક આપ આપી શકો કે શું લાગ્યું આપને શોરૂમ માટે?
ના, ઓવરઓલ સારું છે. વેરાયટી તો બધી જે સીલિંગ માઉન્ટેડ, વોલ માઉન્ટેડ, બધામાં વેરાયટી સારી છે, એટલે આપણી જરૂરિયાત મુજબ અહીંયા મળી તો જાય આપણને.